અંકલેશ્વરના વોર્ડ નંબર 8માં આવેલ સુરતી ભાગોળ વિસ્તારમાં આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં એકાએક આગ ભભૂકી ઉઠતા ત્રણ જેટલા ઝૂંપડાઓમાં આગ લાગી હતી. જોકે સમય સૂચકતા વાપરીને સ્થાનિક લોકોએ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા. અંકલેશ્વરના સુરતી ભાગોળ વિસ્તારમાં વહેલી સવારે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં અગમ્ય કારણસર આગ ભભૂકી ઉઠતા એક તબક્કે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. સ્થાનિકોએ ફાયર બ્રિગેડને ફોન કરવાની સાથે સમય સૂચકતા વાપરી વધુ ઝૂંપડા આગની ચપેટમાં ન આવે તે પહેલા નગરપાલિકાની પાણીની લાઇન ચાલુ કરી પાણીનો મારો ચલાવતા વધુ ઝૂંપડા આગની ચપેટમાં આવતા બચી. જોકે આગ લાગવાની ઘટનામાં ત્રણ જેટલા ઝૂંપડાઓ બળીને ખાખ થયા હતા. અંકલેશ્વરના વોર્ડ નંબર 8માં આવેલ સુરતી ભાગોળ વિસ્તારમાં અસંખ્ય કાચા મકાન અને ઝૂંપડાઓ આવેલ છે. આજે વહેલી સવારે અગમ્ય કારણસર એક ઝૂંપડામાં આગ ભભૂકી ઉઠતા ઉપસ્થિત લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. લાકડા અને પ્લાસ્ટિકના સામાન આગની ઝપેટમાં આવી જતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા જોત જોતામાં 3થી 4 જેટલા ઝૂંપડા આગની ચપેટમાં આવી ગયા હતા. ઘટના અંગેની જાણ સ્થાનિકોએ ફાયર વિભાગને કરતા ફાયર વિભાગના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Ankleshwar નગરપાલિકા, Ankleshwar નોટિફાઈડ એરિયા તેમજ પાનોલી જીઆઈડીસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે આજુબાજુના વિસ્તારમાં મોટી માત્રામાં ઝૂંપડાઓ હોય આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા સ્થાનિકોએ સમય સૂચકતા વાપરી નગરપાલિકાની પાણીની પાઇપલાઇન થકી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસો કર્યા હતા. આગની જાણ વોર્ડ નંબર 8ના નગરસેવક જહાંગીરભાઈ પઠાણને થતાં તેઓ પણ ત્યાં આવી પહોંચ્યા હતા. જહાંગીરભાઈ પઠાણના જણાવ્યા મુજબ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રોજિંદા કામ કરી પેટીયું રડતા લોકો રહે છે. આગમાં તેમના ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો છે અને તેમને ઘણું નુકસાન થયું છે. આગ લાગવાના કારણે તેમને થયેલું નુકસાન અંગે તેઓ નાયબ જિલ્લા કલેક્ટર તેમજ મામલતદારને રજૂઆત કરી આ લોકોને રાહત મળે તે માટે સહાય કરવા રજૂઆત કરશે. જોકે સમગ્ર ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિ ન થતાં તંત્ર સહિત સ્થાનિક લોકોએ રાહતનો દમ લીધો હતો.
Ankleshwar નગરપાલિકા ફાયર સ્ટેશન પર મેસેજ આવતા તુરંત જ ફાયર સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવેલ છે અને તેમજ જીઆઈડીસીમાંથી બી બોલાવેલ અને પાનોલીમાંથી બી બોલાવેલ ને પાણી વોટર સપ્લાય દ્વારા પાણી પુરવઠો બી તાત્કાલિક ચાલુ કરવામાં આવેલ છે.
કેટલા ઘરોમાં આગ લાગી?
આશરે 3 ઘરોમાં આગ લાગેલ હોય.
કયા કારણસર આગ લાગી?
એ હજુ પ્રાથમિક કારણ મળ્યું નથી ભાઈ.
પાલિકા વોર્ડ નંબર 8 સુરતી ભાગળની અંદરમાં આજે ઝૂંપડપટ્ટીની અંદર આગ લાગી હતી, જેને ઓલાવવા માટે અમે ફાયર સ્ટેશનને ફોન કર્યો, તેમજ અહીંયાની લાઈનો જે પાણીની છે નગરપાલિકાની તેને તાત્કાલિક ચાલુ કરી આજે આગ પર કંટ્રોલ મેળવ્યો છે. પણ આ ઝૂંપડપટ્ટીની અંદર બળી જવાથી સરકારે એમના તાત્કાલિક રાહે એમનું ઘેર બંધી બની જાય તેના પ્રયત્ન કરવા પડશે. હું મામલતદાર સાહેબ અને એસડીએમને મળવાનો છું હમણાં જઈને, એસડીએમ સાહેબને, કે ભાઈ આ જે ઝૂંપડા બળી ગયા છે ગરીબોના, જે રોજ લાવીને રોજ ખાનારાઓના, તેને તાત્કાલિક આ મકાન બને તેની માટેની તજવીજ હું હમણાં હાલમાં જતાની સાથે હું કરવાનો છું. અને આ હાલની અંદરમાં કંટ્રોલમાં છે અને વિધવા અને ગરીબ લોકો છે કે જેમના ઝૂંપડાઓ બળી ગયા છે હાલની અંદરમાં, આપ જોઈ શકો છો. પાછીની આગળની કાર્યવાહી અમે કરીએ છીએ. હે, ના, કોઈને જાનહાનિ નહીં થઈ, પણ માલી નુકસાન થયું છે. ઘેરની અંદરમાં લાઇટો, પછી માલ સામાન બળી ગયો છે, ગોદડા તકિયા બળી ગયા છે, ઘેરનું ખાવાનું બળી ગયું છે. આવા બધા પ્રશ્નો પેદા થયા છે. પણ એમને સહાયતા તાત્કાલિક મળે અને એમને આ ઠંડી, કડકડતી ઠંડીની અંદરમાં એમનું રક્ષણ મળી રહે તે માટે ઘેર બાંધવું બહુ જરૂરી છે. એની તજવીજ કરવી પડશે.